નમસ્કાર દોસ્તો, ગોંડલની અંદર જે કાંઈ ઘટના બની એ ઘટનાને લઈને કાળુભાઈ વઘાસિયાએ સુરતથી લાઈવ થઈ સોશિયલ મીડિયા દ્વારા જે કંઈ ગણેશ ગોંડલને અને જયરાજસિંહ જાડેજાને ખરી ખોટી સંભળાવી છે, ત્યાર પછી હવે વારો આવ્યો છે ગણેશભાઈ ગોંડલ. ગણેશભાઈ ગોંડલ, એમના લોકો કહે છે અમારો ગણેશભાઈ છે, એટલે હવે ગણેશ ગોંડલે એમનો પોતાનો નંબર આપ્યો છે કે જે કાંઈ તમને તકલીફ હોય એ મને પર્સનલ ફોન કરીને જણાવજો. અને ત્યાર પછી કાળુભાઈ વઘાસિયા ફરી એક વખત લાઈવ આવ્યા અને એ લાઈવની અંદર જયરાજસિંહ જાડેજાને શું કીધું છે એ સાંભળવા જેવું છે દોસ્તો. તો સૌથી પહેલા આપણે સાંભળીએ ગણેશ ગોંડલ પોતાનો નંબર જાહેર કરતા શું બોલ્યા છે.
નંબર મારો છે ભાઈ 70410 11111, 70410 11111. બીજો નંબર છે 9512 અને 6 ટાઈમ 9, 6 નવડા, 95 12 ને 6 નવડા. તકલીફ હોય, કોઈ પણ પ્રકારની જરૂરિયાત હોય, અડધી રાતે તમે મને કહેજો. એને હજી પણ વિચાર્યું નહીં હોય એવો જવાબ એને આપી દેવું. એને જે રીતે આવવું હોય એ રીતે મારો પરિવાર જવાબ દેવામાં સક્ષમ છે.
તો હવે આ સાંભળ્યા પછી કાળુભાઈ વઘાસિયાએ આના જવાબમાં શું કીધું છે આપણે એ સાંભળવું છે. તો થોડો સમય કાઢી અને સાંભળો તમે, કાળુભાઈ વઘાસિયા ફરી એક વખત લાઈવ આવી અને ગણેશ ગોંડલ અને જયરાજસિંહ જાડેજાને શું કીધું છે.
ગણેશ ગોંડલ અને એની દાડિયા મંડળી જે ઘટનાને જંગ જીતી ગયા હોય એમ સેલિબ્રેટ કરતી હતી, ફાઇનલ મેચ જીતી ગયા એમ સેલિબ્રેટ કરતી હતી ને, એ તો અલ્પેશ કથિરિયા અમારા માટે એક પ્રેક્ટિસ મેચ હતી, નેટ પ્રેક્ટિસ હતી. ત્યાંની પીચ કેવી છે, ત્યાંના બોલરો કેવા છે, ત્યાંના બેટ્સમેનો કેવા છે, ચેક કરવાનું એક કારણ હતું. અસલી મેચ તો હજી બાકી છે, ઘણી બધી મેચો આવવાની છે, એટલે કે આખી એક સિરીઝ ચાલુ થવાની છે. એટલે ગણિયા ગોંડલ જે તે ભાડુતી દાળિયા બોલાવેલા ને એક દિવસ માટે અને એને 200-300 રૂપિયા આપીને વળાઈ દીધેલા ને, એમને હવે તું કોન્ટ્રાક્ટ પર રાખી લેજે, લાંબા કોન્ટ્રાક્ટ પર, કારણ કે તારે એની રોજે જરૂર પડવાની. ત્યાં તે જેટલા દાળિયા બોલાવ્યા હતા ને એટલા દાળિયા સુલતાનપુરમાં તારે લઈ જવાના હતા અને દારૂની જે અડ્ડા છે ને એના ઉપર જનતા રેડ કરાવવાની હતી અને જેટલી પોલીસ તારા પ્રોટેક્શન માટે તે તારા ઘરમાં ઊભી રાખી હતી ને એટલી પોલીસોની ટીમને સુલતાનપુર તારે સાથે લઈ જવાની હતી અને ત્યાં તારે દારૂના અડ્ડા પર રેડ પડાવવાની હતી કે ભાઈ અહીંયા દારૂ મળે છે, આ જનતાએ મને બતાવ્યું છે, જનતા રેડ કરી છે, આ મારા દાડિયા રાખેલ જનતાએ દારૂની જે અડ્ડા પર રેડ કરી છે ને અહીંયા દારૂ મળે છે, આવો પોલીસ આમને પકડો અને આમની પ્રોપર્ટી છે ને એને પાડી દો. જેમ બુલડોઝર ફરે છે ને એમ બુટલેગરોના પ્રોપર્ટી પર બુલડોઝર ફેરવી દો. આવું તારે પહેલા કરવાનું હતું, વર્ષો પહેલા.
એના બદલે એ પોલીસનો ઉપયોગ તે તારા પ્રોટેક્શન માટે કર્યો. એ દાળિયા જે જનતા રેડ કરી શકતા તે દાળિયાને તે કાળા વાવટા ફરકાવવા માટે ઉપયોગ કર્યો. એટલે અહીંયા પણ તું અપરિપક્વ છો. ખુદ આ તો મીડિયા સુલતાનપુર સુધી કાલ પહોંચ્યું એટલે ખબર પડી. ત્યાંના લોકો ઓપનલી કહે છે, ભાઈ દારૂ તો મળે જ છે, જોઈએ એટલો મળે છે. એક ભાઈને કે તે પીધો છે, કે હા મેં પીધો છે. એટલે ભાઈ શરમ આવી જોઈએ, રાજકોટ પોલીસ તમને શરમ આવી જોઈએ કે તમારા વિસ્તારમાં ખુદ દારૂ પીધેલ વ્યક્તિ મીડિયામાં એમ કહે છે આ મેં પીધો છે. મીડિયામાં એ જ ગામનો વ્યક્તિ એમ કહે છે હા અમારા ગામમાં જેટલો દારૂ જોઈએ એટલો મળે છે. હર્ષ સંઘવી, આ તમારા રાજ્યની વાત છે, જે ગાંધીનું ગુજરાત છે, સરદાર પટેલનું ગુજરાત છે, ગાંધીના ગુજરાતમાં જે દારૂબંધી છે ત્યાં નાગરિકો મીડિયાના કેમેરા સમક્ષ બેખોફ રીતે એમ કહે છે હા અમારા ગામમાં જોઈએ એટલો દારૂ મળે. તો તમારી પોલીસ કરે છે શું? તમારી પોલીસ મંજીરા વગાડે છે? તમારી પોલીસ ગણિયા જેવા અસામાજિક તત્વોને પ્રોટેક્શન આપવાનું જ ફક્ત કામ કરે છે? એમની સિક્યુરિટી રાખવાનું જ કામ કરે છે? તમારી પોલીસ કરે છે શું? એક ભાઈની કોમેન્ટ આવી છે, પાટીદાર અનામત આંદોલન વિશે બી કોમેન્ટ આવી છે, સારી કોમેન્ટ છે. જય સરદાર મિત્ર. મારું કહેવાનો મતલબ છે, જે પોલીસે જે કામ કરવું જોઈતું હતું વર્ષોથી, એના બદલે કાલે જે ઊંધું કામ કર્યું છે. દારૂના અડ્ડા પર રેડ પાડવાની હોય છે, જનતાના દાળિયા હતા એને જનતા રેડ કરાવવામાં ગણિયા ગોંડલને સહાય કરવાની હોય અને ગણિયા ગોંડલના બાએ જે એક ધારાસભ્ય તરીકે એ દારૂના અડ્ડા બંધ કરાવવાના હોય, આ કામ કરવું જોઈએ. પણ એ દારૂના અડ્ડા બંધ કેમ નથી થતા એની પણ મારે વાત કરવી છે. બિલિયાણા કરીને ગોંડલ તાલુકાનું ગામ છે મિત્રો. આ બિલિયાણા તાલુકાની અંદર જે ગોંડલ તાલુકામાં રહે છે ને એ લોકોને ખબર છે કે આ બિલિયાણા ગામની અંદર જયરાજસિંહના એક ભાઈ રહે છે, હરદેવસિંહ. એનું એક ફાર્મ છે, આશાપુરા ફાર્મ કે એવું નામ છે એનું. આ હરદેવસિંહ બિલિયાણામાં ખુલ્લે આમ એમના ફાર્મની અંદર, ડેલાની અંદર બાયોડીઝલનો ગેરકાયદેસર ઇલીગલ ધંધો કરે છે અને ઘણા સમયથી કરે છે. મહત્વનું એ છે કે આ હરદેવસિંહને જયરાજસિંહને વર્ષોથી અબોલા હતા, સંબંધમાં ખટાશ હતી. પણ જ્યારે જયરાજસિંહને ખબર પડી કે હરદેવસિંહ પાસે તો એક 2 નંબરનો બાયોડીઝલનો ધંધો છે ને એમાં પૈસા છાપી શકાય એમ છે, પ્રિન્ટ થઈ શકે તેમ છે, મતલબ બેનામી પૈસા ગેરકાયદેસર રીતે કમાઈ શકાય એમ છે 2 નંબરના ધંધામાં, ત્યારે આ જયરાજસિંહ એની જોડે સમાધાન કરી લીધું ને આજે જયરાજસિંહની રહમ નજર હેઠળ આ બિલિયાણા ગામના આશાપુરા ફાર્મની અંદર જયરાજસિંહના ભાઈ હરદેવસિંહનો બાયોડીઝલનો 2 નંબરનો ધંધો આજે પણ ચાલે છે મિત્રો. 2 નંબરનો ધંધો ચાલે છે. હમણાં એના પર દરોડા પણ પાડવામાં આવ્યા હતા અને કરોડો રૂપિયાનું બોગસ બિલિંગ કૌભાંડ પણ ત્યાં ઝડપાણું છે. આ બધી ગેરકાનૂની પ્રવૃત્તિ ગોંડલ તાલુકામાં થાય છે અને ગણીઓને એના પપ્પા ડંફાસો મારે છે કે ગોંડલમાં શાંતિ છે, ગોંડલમાં કાંઈ ખરાબ પ્રવૃત્તિ થતી નથી, ગોંડલના લોકો સુખી છે. શું સુખી છે ભાઈ? ગોંડલમાં અસામાજિક પ્રવૃત્તિ થાય છે, ગોંડલમાં ગેરકાનૂની ધંધા થાય છે, ખુદ તમારા કુટુંબી સભ્યો ગેરકાનૂની બાયોડીઝલના ધંધા કરે છે મિત્ર. જે બી મારો મિત્રો મારો ફેસબુક લાઈવ છે, શેર કરજો મિત્રો.
જે બી મિત્રો મારું ફેસબુક જોઈ છે, શેર કરજો અને હું જે વાત કહું છું એ ખોટી હોય તો પણ કોમેન્ટ કરજો મિત્રો. ગોંડલ તાલુકામાં આ ધંધો જો હરદેવસિંહ એટલે કે જયરાજસિંહના ભાઈ ના કરતા હોય આ બિલિયાણા ગામમાં, તો મને કહેજો. આશાપુરા ફાર્મ છે, જેને પણ રેડ પાડવી હોય ને પાડી શકે છે. પોલીસ તંત્રને પણ ઓપન ચેલેન્જ છે, રેડ પાડો ત્યાં. કોઈ પણ પુરવઠા ખાતાને પણ મારી ઓપન ચેલેન્જ છે, ત્યાં રેડ પાડો. મશીનરી પણ પકડાશે, જથ્થો પણ પકડાશે અને બે નંબરના પૈસા પણ પકડાશે. પણ તમારામાં નિયત હોય તો, તમે જયરાજસિંહથી ડરતા ના હોય તો, તમે ગણિયા ગોંડલથી ડરતા ના હોય તો, કોઈ પણ ઈમાનદાર અધિકારી હોય રેડ પાડી શકે છે. ત્યાંથી બધું જપ્ત થશે, બધું બે નંબરનું પકડાશે અને એ બધું જયરાજસિંહની રહેમ નજર હેઠળ જ આ કામ થાય છે મિત્રો. આજ ગામની અંદર મને એવી પણ માહિતી મળી છે બિલિયાણામાંથી કે આજ ગામની અંદર વર્ષ દોઢ વર્ષ પહેલા ભરવાડ સમાજની લેડીસો, જે પ્રેગ્નન્ટ લેડીસો હતી ને, એમને આ ગણિયાએ ઢસડી છે, જાહેરમાં ઢસડી છે ગ્રામજનોની હાજરીમાં. હું ખોટો હોય ને તો ગામના લોકો મને કોમેન્ટ કરો. મારું જો આ સ્ટેટમેન્ટ છે ખોટું હોય, ગણિયા ગોંડલે આ બિલિયાણા ગામની ભરવાડ સમાજની પ્રેગ્નન્ટ મહિલાને ઢસડી ના હોય અને આવી કોઈ ઘટના ના બની હોય ને તો મને કોમેન્ટ કરજો મિત્રો, હું બે કાન પકડીને માફી માંગીશ. અને જો સાચી ઘટના હોય ને તો બિલિયાણાના કોઈ પણ નાગરિક હોય, જાણકાર વ્યક્તિ હોય, જે સમાજનું સારું ઈચ્છતો હોય, સુશાસન કરવા માંગતો હોય, એ વ્યક્તિ કોમેન્ટ કરે, ખાલી હા મિલાવે કે આવી ઘટના બનેલી છે, અમારી જાણમાં છે. આટલો અત્યાચાર થાય છે, લોકો દબાયેલા છે. હું ગઈકાલે ગયો, મેં માહિતી ભેગી કરી છે અને બહુ બધી માહિતી છે, વન બાય વન હપ્તે હપ્તે બધાને આપીશ. લોકો દબાયેલા છે, ગુંડા રાજ છે, લોકોને ડર છે કાલે આપણો વારો આવે, આપણી હત્યા થઈ જાય, આપણું મર્ડર થઈ જાય, આપણા છોકરાને હેરાન કરે. રાજકુમાર જાટના પ્રકરણમાં શું થયું છે મિત્રો? કેમ અલ્પેશ ઢોલરિયા પોતાનો ફોન સ્વિચ ઓફ રાખે છે? કેમ અલ્પેશ કથિરિયાથી ડરે છે? કેમ જિગીશા પટેલથી ડરે છે અલ્પેશ ઢોલરિયા? રાજકુમાર જાટના પ્રકરણમાં શું થયું છે? એક્સિડન્ટ છે. થોડી વાર પોલીસ કે એક્સિડન્ટ છે, પછી પાછો રિપોર્ટ બદલીને આવે કે ના ના, આ તો બીજું કંઈક છે. પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવે કે નહીં નહીં, એક્સિડન્ટ છે. પછી પાછો રિપોર્ટ આવે કે એના શરીર પર 42 ઘાવ છે, ચોટો લાગેલી છે, ઇન્જરીઓ છે, ઈજાઓ છે 42. એમની ગુદામાં 7 ઇંચ લાંબી ઇન્જરી છે, ઊંડી ઇન્જરી છે, ઘાવ થયેલો છે એની ગુદામાં 7 ઇંચ ઊંડો. તો એક્સિડન્ટ થાય, ખટારા ટાયર 7 ઇંચ ઊંડા ગુદામાં ઘરી જતા હશે. ડોક્ટરે બીજી વાર રિપોર્ટ કર્યો, એમાં આવ્યું છે. તો ખરેખર રાજકુમાર જાટના પ્રકરણમાં કોઈ પણ પ્રકારનો એક્સિડન્ટ નથી, એ હત્યા છે. અને હું થોડું પણ ખોટું બોલતો હોય ને, હું થોડું પણ ખોટું બોલતો હોય ને તો અલ્પેશ ઢોલરિયાનો નાર્કો ટેસ્ટ કરાવો, નહીં તો મને જેલમાં નાખી દેજો હું ખોટું બોલતો હોય તો. મારી વાતમાં દમ ના હોય, અસત્ય સાબિત થાય, રાજકોટ પોલીસને ચેલેન્જ કરું છું કે મારી વાત અસત્ય સાબિત થાય તો મને જેલમાં નાખો.
પણ હું કહું એટલું થયા પછી અલ્પેશ ઢોલરિયાનો નાર્કો ટેસ્ટ થવો જોઈએ. કયા પ્રકરણમાં? રાજકુમાર જાટના પ્રકરણમાં અલ્પેશ ઢોલરિયાનો નાર્કો ટેસ્ટ થવો જોઈએ. જો નાર્કો ટેસ્ટમાં કાંઈ ના આવે તો રાજકોટ પોલીસે મને જેલમાં નાખી દેવા, કોઈ પણ ગુનાસર મને જેલમાં નાખી દેવાનો. ગેરમાર્ગે દોરી પોલીસને, ચાલો હું સ્વીકારવા તૈયાર છું, મેં પોલીસને ગેરમાર્ગે દોરી. જે બી મિત્રો મારું ફેસબુક જોયે છે શેર કરજો મિત્રો. ઘણા લોકોને સવાલ થશે કે રાજકુમાર જાટના પ્રકરણમાં અલ્પેશ ઢોલરિયાને શું લેવા દેવા? એ અલ્પેશ ઢોલરિયાનું જે ગામ છે ને લીલાકા, એ ગામના વ્યક્તિએ મને માહિતી આપી છે. એક વ્યક્તિએ નહીં, અસંખ્ય વ્યક્તિએ મને માહિતી આપી છે અને ડંકાની ચોટ ઉપર માહિતી આપી છે મિત્રો. રાજકુમાર જાટનું સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ જે છેલ્લા 2 વર્ષમાં ચેટિંગ થયા હોય ને, એ પોલીસ એની તપાસ કરે. રાજકોટ એસપીને મારો ચેલેન્જ છે, રાજકુમાર જાટના સોશિયલ મીડિયા જેટલા પણ એકાઉન્ટ્સ હોય, ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય, મેસેન્જર હોય, વોટ્સએપ હોય, સ્નેપચેટ હોય, આ તમામ સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ હોય, મેસેજિંગ માધ્યમો, મેસેજિંગ પ્લેટફોર્મ્સ હોય, એમની ઊંડાણપૂર્વક એફએસએલમાં તપાસ કરવામાં આવે, એની ચેટ રેકોર્ડિંગ્સ હિસ્ટ્રી કાઢવામાં આવે, પડદો એક સેકન્ડની અંદર ઉડી જાય એમ છે. અને અલ્પેશ ઢોલરિયાનો નાર્કો ટેસ્ટ કરે તો રાજકુમાર જાટનો ફોન પણ ચેક નહીં કરાવવો પડે, એ પણ હું કહું છું. જો તટસ્થતાથી આટલું કરવામાં આવે ને મિત્રો, ગેરંટી સાથે કહું છું, અલ્પેશ ઢોલરિયા, જયરાજસિંહ, ગણિયો ગોંડલ અને એમના તમામ સાગરીતો જેલના સળિયા પાછળ જાય છે, આજીવનની કેદની સજા મળે એમ છે. એમ કે અસ્થિર મગજનો હતો રાજકુમાર જાટ, માનસિક તણાવમાં હતો, તો એને તારા ઘરે હું કામ લાવ્યો ભાઈ? તને જનતાને રોડ ઉપરથી પકડવા માટે તને તારા બાને ધારાસભ્ય બનાવ્યા છે? તારા ઘરે હું કામ લાવ્યો 2 મિનિટ 3 મિનિટ માટે સર્વિસ કરવા? અને તારા ઘરે આવ્યા પછી કેમ એનું એક્સિડન્ટ થયું? અને કેમ આટલી બધી ફેવર કરે છે અલ્પેશ ઢોલરિયા જયરાજસિંહ ને ગણિયા ગોંડલની? કેમ એને બાપ કેવો પડે છે? કેમ કે જયરાજે અલ્પેશ માટે, અલ્પેશ ઢોલરિયા માટે જયરાજે અને ગણિયા ગોંડલે જયરાજ એના બાપ જેવું કામ કરી દીધું છે અને ગણિયા એના ભાઈ જેવું કામ કરી દીધું છે. જે અલ્પેશ ઢોલરિયાને ઘણા સમયથી એક કાંટો ખૂંચતો હતો ને, એને હટાવવાનું કામ આ બંને પિતા પુત્રે કરી દીધું છે. અને એટલા માટે અલ્પેશ ઢોલરિયા જાહેરમાં એમ કહે છે, મારો બાપ છે ગણિયો ગોંડલ, મારો ભાઈ છે, નાનો ભાઈ છે. આવું કેવું પડે છે, મજબૂરી છે.
એટલે મારી અત્યારે ડિમાન્ડ છે, અલ્પેશ ઢોલરિયાનો નાર્કો ટેસ્ટ કરાવો, અથવા રાજકુમાર જાટના જેટલા પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સમાં એ યુઝ કરતા હતા ને એના ફોનમાં, એની 2 વર્ષની ચેટ હિસ્ટ્રી કાઢો, કાંઈક ક્લુ મળશે. રાજકોટ પોલીસ જો આટલી બધી સ્ટ્રગલ કરતી હોય ને એક એક્સિડન્ટને હત્યા છે એવું સાબિત કરવામાં અથવા તો હત્યાને એક્સિડન્ટ તરીકે બતાવવામાં, તો એમને માટે બહુ સરળ રસ્તો છે કે આ બેમાંથી કોઈ પણ એક વસ્તુ કરી નાખે. સીબીઆઈ જાંચની જ કોઈ જરૂર નથી. સીબીઆઈ જાંચ બેસાડવામાં તો વેલ એન્ડ ગુડ છે, પણ ના બેસાડે ને પોલીસ, જો રાજકોટ પોલીસ પોતાની નિયત સાફ કરીને આટલું કામ કરી નાખે ને, તો પણ ઘણી બધી ઇન્ફોર્મેશન, ઘણા બધા ક્લૂઝ, ઘણી બધી ખૂટતી કળીઓ મળી જાય એમ છે. લીલાખાના વ્યક્તિઓ મને કીધું છે, કેમ કે જે રીતે એક આશાસ્પદ યુવાનની હત્યા કરવામાં આવે અને એની પાછળ આટલો મોટો ગેમ પ્લાન બનાવવામાં આવે અને આટલા મોટા માથાઓએ વચ્ચે બોલવું પડે, દલીલો કરવી પડે, કૂદવું પડે, વધુ પડતું ઓવરમાં એક્ટિંગ કરીને કૂદવું પડે ને, દર્શાવે છે કે કાંઈક તો કાચું કપાયું છે આ લોકોથી, કાંઈક તો કાચું કપાયું છે. અને હું જે જાટના રાજકુમાર જાટના એડવોકેટ છે જયંત મુંડ હોય, એમની ટીમ હોય, એમને પણ કહું છું કે આ દિશામાં તમે ડિમાન્ડ કરો, નાર્કો ટેસ્ટ થાય અલ્પેશ ઢોલરિયાનો, અથવા તો જે મૃતક છે રાજકુમાર જાટ, જેમની હત્યા થઈ ગઈ છે, એમના ફોનના ચેટ, એમનું રેકોર્ડિંગ, એનું બેકઅપ લેવામાં આવે જે તે કંપનીઓ પાસેથી, તો ઘણી બધી માહિતીઓ મળશે. એવું જે બી મિત્રો મારો ફેસબુક લાઈવ જોઈએ શેર કરજો મિત્રો. રાજકુમાર જાટનો આજે હાઈકોર્ટમાં સુનાવણી હતી ને સીબીઆઈ જાંચની એમણે ડિમાન્ડ કરેલી, મને અપડેટ્સ નથી, પણ જ્યાં સુધી મને એવું લાગે છે ત્યાં સુધી એ ડિમાન્ડ એની સેટિસ્ફાઈડ કરવામાં આવી હોય, સ્વીકારવામાં આવી હોય મને લાગતું નથી. અને જો શોર્ટ એન્ડ સિમ્પલ તમારે આગળ એમાં વધુ હોય રાજકોટ પોલીસે, તો આ બે કાર્ય કરો. તમારી જે નિયત છે એને બદલી નિયત સાફ કરીને આ બેમાંથી એક ઓપ્શન અપનાવો, તમને 100% રિઝલ્ટ મળશે અને ગુજરાતની જનતાને પણ ખબર પડશે કે કયા લેવલનો ક્રાઇમ ગોંડલની અંદર થઈ રહ્યું છે. મિત્રો, આપણે જ્યાં વિચારવાનું બંધ કરીએ ને ત્યાંથી એ લોકો ચાલુ કરે છે કઈ રીતે ક્રાઇમને ઢાંકવો અથવા કઈ રીતે ક્રાઇમને અંજામ આપવો. તમે મેં ક્યારેય નહીં વિચાર્યું હોય કે રાજકુમાર જાટનું મૃત્યુ મતલબ મર્ડર શા માટે કરે. મને તો એવો સવાલ થતો હતો 1-1.5 મહિના પહેલા જ્યારે આ ઘટના બની ત્યારે કે આટલો મોટા દરજ્જાનો માણસ, એમએલએ લેવલનો માણસ, આટલો પાવરફુલ માણસ એક પાઉંભાજીવાળાના છોકરાને શા માટે માર નાખે? ખોટું હશે આવું મને લાગતું હતું, પણ એવું નથી. આમાં બીજું પ્રકરણ છે, બીજો એંગલ છે. એ તપાસ થાય તો બધું બહાર આવે અને એમાં ક્યાં ભાઈ બીજું કાંઈ છે? જનતાના પૈસો, જનતાના ટેક્સના પૈસે પોલીસને પગાર મળે છે અને જનતાના ટેક્સના પૈસામાંથી એક ટ્રાય કરે પોલીસ, નાર્કો ટેસ્ટનો ખર્ચો કરે કે એનું એક અરજી કરે કે અમારા નાર્કો ટેસ્ટ કરવો છે, એક ખર્ચો, ખર્ચા પ્રોસેસ છે નાર્કો ટેસ્ટ, એ ખર્ચો કરે તો એમાં ક્યાં કોઈ નાગરિક તમને ગોળીએ દઈ દેવાનો છે ભાઈ પોલીસવાળા તમે આવો હું કામ ટ્રાય કરી, આવો ખર્ચો હું કામ ખોટો કરો, એવું કોઈ તમને કહેવાનું નથી. એટલે કરે તો એમાં કાંઈ ખોટું નથી જો આવી એક ટ્રાય કરે તો. રાજકુમાર જાટ જે મૃતક છે એમનો ફોન એફએસએલમાં મોકલીને એના ચેટ રેકોર્ડિંગ્સને બધું 2 વર્ષનું ચેલું ચેટિંગને ચેક કરવામાં આવે તો એમાંય કાંઈ લાંબો ટૂંકો ખર્ચો નથી. જનતાના ટેક્સના પૈસામાંથી તે ચેકિંગ થાય એનો ખર્ચો થતો હોય છે. તો કરો ને, અમે કહીએ છીએ ને કરો. આમ તો તમે બહુ બધા ધુમાડા કરો છો, ખર્ચા કરો છો, તો એકાદો વધુ ખર્ચો કરો ને, જો કોઈના દીકરાને ન્યાય મળી જતો હોય, એક પિતાના એના એકના એક સંતાનને ન્યાય મળતો હોય તો અમને કાંઈ વાંધો નથી, જનતાને ક્યારેય વાંધો નથી હોવાનો આવી વસ્તુથી. તો આ કરવું જોઈએ એવું મને લાગે છે. કોમેન્ટ કરજો મિત્રો કે રાજકુમાર જાટના પ્રકરણમાં કોઈને એક્સિડન્ટ લાગે છે? હોઈ શકે એક્સિડન્ટ? અને ગણિયા ગોંડલે એ વ્યક્તિને એના ઘરે શું કામ બોલાવ્યો છે? રોડ ઉપર ત્યાં ખેંચીને ઘરે શું કામ લાવ્યા? એને હું લેવા દે? પાવભાજી વાળાનો છોકરો હતો, સામાન્ય માણસનો છોકરો હતો, એનું મગજ અસ્થિર થઈ ગયું હોય, ક્યાંક બીજે માથાકૂટ કરતો હોય, તો ગણિયા ગોંડલને ઘેરે લાવવાની શું જરૂર? એ પોલીસને જાણ કરે કે એના બાપાનો નંબર લઈને જાણ કરે કે ભાઈ આ માણસ લઈ જાઓ, અહીંયા અસ્થિર મગજનો થઈ ગયો એવું લાગે છે, હરખો હાલતો નથી, તો પકડી જાઓ, ઘેરે લઈ જાઓ, બેહાડી જાઓ, હુવડાઈ જાઓ, દવાખાને લઈ જાઓ. આવું કરવામાં એને વાંધો હું તો જયંત મુંડ એડવોકેટને એક કોમેન્ટ આવી છે મિત્રો, जयराजी मुद्दे पटेल वर्सेस राजपूत क्यों कर रहा है, राजकुमार जाट के लिए क्यों नहीं बोल रहा है? वो नहीं बोलेगा, मतलब એ નહીં બોલે. જયરાજસિંહ આ મુદ્દે બોલશે જ નહીં. અને અલ્પેશ ઢોલરિયા જયરાજના દરેક મુદ્દે કૂદશે, આજીવન કૂદવાના છે, કેમ કે એમની ક્યાંક પૂંછડી ત્યાં દબાઈ ગયેલી છે અને મને લાગે છે આ પ્રકરણમાં ક્યાંક ને ક્યાંક એમની પૂંછડી બહુ સારી રીતે દબાણી હોય એવું મને લાગે છે. વિકાસ સહાયે આજે એમ કીધું અમે 10 જણાને રાઇટિંગના ગુનામાં પકડી લીધા અને 20 લોકો સામે ફરિયાદ કરી. તો વિકાસ સહાય મારે પૂછવું છે, જ્યારે ગોંડલ મિર્જાપુર ગઈકાલે બની ગયું એના પહેલા ન બને એવું તમે કાંઈક કર્યું હોત તો, રાજકોટ પોલીસને સૂચનાઓ આપી હોત તો કે આપણે આવું નથી થવા દેવું, તો કેટલું સારું હતું. હવે બની ગયા પછી તમે એક્શન લ્યો છો અને આટલી બધી નાલેશી તમારે રાજકોટ પોલીસની થાય, પછી તમારે કામ કરવા પડે, પછી તમારે ધરપકડો કરવી પડે, તમારે રાઇટિંગના ગુના નોંધવા પડે છે, તો તમે અગમચેતી રાખી હોત તો આ ઘટના જ ના બને. હું એમ કહું છું, કોઈ પણ વ્યક્તિ, ગણિયા ગોંડલ તને કહું છું, તું તારું રાજકીય કેરિયર કઈ રીતે ખતમ કર્યું છે? કોઈ પણ વ્યક્તિ ગોંડલની અંદર આશાપુરા માના માતાજીના મંદિરે દર્શન કરવા આવે કે સ્વામિનારાયણ ભગવાનના મંદિરે માથું ઝુકાવવા આવે, તેમાં તારે કાળા વાવટા કેમ ફરકાવવા પડે એ મને કે. તારે એટલી કેવી દુશ્મની હતી કે એને કાળા વાવટા ફરકાવવા પડે? ચાલ, કાળા વાવટા ફરકાવવા લોકશાહી છે, વિરોધ કરી શકાય, પણ તે તારા દાડિયા, તારા વોટર્સ, તું કહેશો ને મારા ફેવરવાળા લોકો છે, મારા વોટર્સ છે, તો એમણે શા માટે ગાડીઓના કાચ તોડ્યા એ મને કે.
એટલે લોકશાહી છે. ગાંધીના ગુજરાતમાં મહેમાનો જે આવ્યા હોય, બહાર ગામના આવ્યા હોય, એમના ગાડીઓના કાચ તોડવામાં આવે ને સામેવાળા વ્યક્તિએ કોઈ પ્રતિક્રિયા નથી આપી. એક ગુનો નોંધવામાં આવ્યો છે એવી મને જાણ મળી છે કે એક ફોર વ્હીલ ચાલક જે સુરતથી આવેલ હતા અથવા તો અલ્પેશ કથિરિયાની ટીમના હતા, એમણે ગાડી ફોર્સફુલી ચલાવી સ્પીડમાં લોકોને કુચડી દેવા માટે. આવી કલમ પોલીસે લગાડી છે. મૂર્ખ છે પોલીસ. રાજકોટ પોલીસ મૂર્ખામી કરી રહી છે. કોઈ પણ વ્યક્તિ એક કાર ચાલકના કાચ તોડે, એમના દરવાજા ઉપર પાટા મારે, હથિયારો મારે, ધુંબાઓ મારે, પંચ પહેરીને કાચને ઢીકા મારે, ત્યારે તમારી પોલીસ એક તો બચાવી નથી શકતી. જે વ્યક્તિ ગુનો કરે, અસામાજિક લુખ્ખા દાડિયા તત્વો, ગણિયા ગોંડલના લુખ્ખા અસામાજિક દાડિયા લોકો ગાડીઓના કાચ તોડે, એને તમારી રાજકોટ પોલીસ અટકાવી નથી શકતી, કાચ તોડતા અટકાવી નથી શકતી. ઉપરથી જે કાર ચાલક જેમના કાચ તોડી નાખવામાં આવ્યા છે, ગાડીઓ ઉપર પાટા મારવામાં આવ્યા છે, હથિયારો વડે હુમલા કરવામાં આવ્યા છે, એ કાર ચાલક ત્યાંથી બચવા માટે પોલીસ પર ભરોસો નહોતો. નજર સામે આ થયું, પોલીસ મૃત પ્રેક્ષક બનીને જોતી રહી. ત્યારે ત્યાંથી બચવા માટે કાર ચાલક લીવર પર પગ દે અને ગાડી થોડી સ્પીડમાં ચાલે તો એની પર ગુનો નોંધાય. ભાઈ, કયા દેશમાં આપણે પાકિસ્તાનમાં રહીએ છીએ? અફઘાનિસ્તાન છે? અહીંયા આપખુદશાહી ચાલે છે. કોઈના કહેવાથી કામ કરો છો, કોઈના પ્રેશરમાં આવીને કામ કરો છો, ભેદભાવ કરો છો નાગરિકો જોડે પોલીસ તંત્ર તમે. રાજકોટ એસપીને મારો સવાલ છે કે એક તો તમારી પોલીસ નાગરિકોને રક્ષણ નથી આપી શકતી, અસામાજિક લુખ્ખા દાડિયા તત્વોને ગુનાહિત પ્રવૃત્તિ કરતા રોકી નથી શકતી, અને ઉપરથી જ્યારે પોલીસ પરથી ભરોસો ઉડી જાય અને નાગરિક પોતે સ્વ બચાવ માટે ત્યાંથી કાર ચલાવે અને લીવર પર પગ દે તો તમે એની પર ગુનો નોંધો છો, તે લોકોને કુચડવા માટે ગાડી ફાસ્ટ ચલાવી. આનાથી હલકાઈ કોઈ હોય જ ના શકે. અને ગૃહમંત્રીએ તો મને એમ લાગે શરમથી લજ્જાથી માથું કાપી નાખવું જોઈએ, પોતાનું મરી જવું જોઈએ જો આવી પોલીસ કામ કરતી હોય ગુજરાતમાં. તો તમારે સ્વીકારવું જોઈએ કે આ ગાડીના કાચ તૂટા, અમારી પોલીસ ત્યાં હાજર હતી તો પણ ગણિયા ગોંડલના રક્ષણ માટે હતી ને આ લોકોને અમે બચાવી નથી શક્યા. આવું તમારે સ્વીકારવું જોઈએ. એના બદલે એ પોલીસ ત્યાંથી જે નાગરિક બચવા માંગે છે, છોકરા બચવા માંગે છે આ ગુંડા તત્વોથી, લુખ્ખા તત્વોથી, અને ત્યાંથી ભાગવા માંગે છે, મતલબ ગાડી સ્પીડમાં ચલાવવા માંગે છે, એમની ઉપર તમે કુચડી નાખવાની, ઓવર સ્પીડમાં ગાડી ચલાવવાની કમ્પ્લેનો નાખો છો, ફરિયાદો નાખો છો. ગમે તેમ કરીને ક્રોસ તમારે ફરિયાદો કરી દેવી છે, તમારે વાહવાહી લૂંટવી સામેવાળા તંત્રની, સામેવાળી ટીમની, કે અમે પણ સામે થોડી કાર્યવાહી કરી છે. ખાનાપૂર્તિ કરો છો તમે કે ખરેખર તમે નાગરિકોને પ્રોટેક્શન આપવા માંગો છો? આ તો ખાનાપૂર્તિ થઈ. એક કેસ ઓલા ઉપર ઠોક્યો તો એક આની ઉપર ઠોક્યો, ઓલા પર રાઇટિંગનો હળવો ગુનો નાખ્યો, આની ઉપર એટેમ્પ્ટ ઓફ મર્ડરનો ગુનો નાખી દીધો. ક્યાંની લોકશાહી છે? કાયદાની ચોપડીઓ ભણ્યા છો તમે?
નાગરિક પોતાનું સ્વ પ્રોટેક્શન કરી શકે નહીં, સેલ્ફ ડિફેન્સ કરી શકે કે નહીં? લુખ્ખા આવારા તો પૂરા દેશની જનતાએ જોયું છે. ટ્વિટર પર આ ગોંડલના વિડીયો વાયરલ થયા છે. લુખ્ખા તત્વોના ગણિયા, તારાબા જ્યાંના ધારાસભ્ય છે વિસ્તારના લુખ્ખા અસામાજિક તત્વોના આતંકના વિડીયા ટ્વિટર પર આખા દેશે જોયા છે. નામી અનામી પત્રકારોએ ટ્વીટ કર્યા છે એક્સની અંદર, ટ્વિટરની અંદર, અને આખા દેશના લોકો પૂછે છે આ ક્યાંનું છે, ક્યાંનું છે. ઘણા લોકોએ કોમેન્ટ કરી છે, "Is this Afghanistan? Oh, this is happening in Lahore or India?" મૂર્ખ માણસ, ગોંડલને લોકો લાહોર કહે છે, અફઘાનિસ્તાન કહે છે, અને તારા લીધે મિર્જાપુર તો અમારી જેવા લોકો કહે છે. ગામના લોકો મિર્જાપુરને બદલે લાહોર, અફઘાનિસ્તાન કહેવા લાગ્યા છે તારા દાડિયાના આતંકને લીધે. જે બી મિત્રો મારો ફેસબુક લાઈવ જોઈએ, શેર કરજો મિત્રો. તે જાતે કરાવીને બદનામ કરી ગોંડલને, બફાટ કરી કરીને, અને હજી આ દાડિયા ભેગા કરીને તું વધુ બદનામ કરવા માંગે છે. અને રાજકોટ પોલીસને પણ થોડી શરમ આવવી જોઈએ મિત્રો. જે વ્યક્તિનો તમે જીવ નથી બચાવી શકતા, તમે હત્યાને એક્સિડન્ટમાં સાબિત કરવા દોડો છો. ગોંડલની અંદર કોઈ બહારનો વ્યક્તિ આવે, તેની કારના કાચ તૂટતા તમે નથી બચાવી શકતા, એના પર હુમલા થતા નથી બચાવી શકતા. એ પોલીસ સામેવાળો માણસ સેલ્ફ ડિફેન્સ કરે, પોતાની રક્ષા માટે ગાડી થોડી દૂર ફાસ્ટ ચલાવે, લીવર ઉપર પગ દે, તો તમે એને સામેવાળા વ્યક્તિને કુચડી નાખવાનો આરોપ નાખો છો, ફરિયાદ કરો છો, એટેમ્પ્ટ ઓફ હાફ મર્ડરની, એટેમ્પ્ટ ઓફ મર્ડરની તમે કલમ ઉમેરો છો. કઈ રીતે પોલીસ બની ગયા તમે? કોણે બનાવ્યા? કોણે તમારી ભરતી કરી? જેમ આઈએએસ આઈપીએસ ઓફિસરોની જે ભરતી કૌભાંડનું ખોટા સર્ટિફિકેટો રજૂ કરીને બની ગયેલા, વર્ષ દિવસ પહેલા પકડાણું, એમાંય ના છો તમે? એ બેચના છો તમે? એના એક બે જણા દુબઈ ભાગી ગયા છે, જેને ખોટા બર્થ સર્ટિફિકેટ, ખોટા જાતિના પ્રમાણપત્રો લઈને, અનામતનો લાભ લઈને આઈપીએસ આઈએએસ ઓફિસરો બની ગયા. તમે એ બેચના તો આઈપીએસ આઈએએસ નથી ને? તમે ભણ્યા તો છો ને? સાચા પ્રમાણપત્રો, સર્ટિફિકેટો આપીને પાસ થયા છો ને ભાઈ? અને જો થયા હોય તો તમને આનો ભેદ નથી ખબર પડતી કે કોઈ પણ માણસને પોલીસ ના બચાવી શકે, પોલીસની હાજરીમાં એની સાથે ગુંડાગીરી થાય, હાથાપાઈ થાય, એમની ગાડીના કાચ તોડવામાં આવે, ત્યારે એ માણસ ત્યાંથી નીકળવા માંગે, પોતાનો જીવ બચાવવા માંગે, પોતાની ગાડીને નુકસાન થતું અટકાવવા માંગે, ત્યાંથી ભાગવાની કોશિશ કરે તો એની ઉપર હત્યાનો ગુનો, ઈરાદાપૂર્વક હત્યા કરી નાખવાનો ગુનો તમે નોંધો છો? હાફ મર્ડર, કુચડી નાખવાના ગુના નોંધો છો?
તો આ મુદ્દો શાંત થાય એવું મને લાગતું નથી, કારણ કે એક તરફ અલ્પેશ કથિરિયાએ પણ અલ્ટિમેટમ આપ્યું છે કે અમે ફરી એક વખત આવશું, વારંવાર આવશું, જ્યારે મજા પડે ત્યારે આવશું અને જોઈએ છીએ કે કોણ અમારી ગાડીનો કાચ તોડી બતાવે છે. જોઈએ હવે આવનારા દિવસોમાં શું થાય છે. ફરી એક વખત પાટીદાર સમાજના લોકો ગોંડલ જવાની ચેતવણી આપી છે અને એ ચેતવણીની અંદર સ્પષ્ટ શબ્દોમાં કીધું છે કે આ વખતે અમારી ગાડીનો કાચ કોઈ ફોડી બતાવે કે અમારા કોઈ કાર્યકર્તાનો કોલર પકડીને બતાવે, પછી આપણે જોઈએ શું થાય છે. હાલ વિડીયોમાં બસ આટલું જ. આ વીડિયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં દોસ્તો જરૂરથી જણાવજો અને વિડીયોમાં મજા આવી હોય તો અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરી દેજો. જય હિન્દ.